ભુજમાં યુવક પર ખૂની હુમલો, બે આરોપીઓ રાજસ્થાનથી ઝડપાયા, બે હજુ ફરાર. ભુજમાં યુવક પર ખૂની હુમલો કરી હત્યાના પ્રયાસના બનાવમાં ચાર શખ્સોએ છરી વડે હુમલો કર્યો. આ હુમલો રૂપિયાની લેતી દેતીના વિવાદને કારણે થયો હતો. હુમલાના આરોપીઓ થાર કારમાં આવ્યા હતા અને હુમલાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ કેસમાં બે આરોપીઓને રાજસ્થાનથી ઝડપી પાડ્યા છે. આરોપીઓની ધરપકડ માટે પોલીસ ટીમે રાજસ્થાનમાં વિશેષ તપાસ હાથ ધરી હતી. હજુ પણ બે આરોપીઓ ફરાર છે અને પોલીસ તેમની શોધખોળમાં લાગી છે. આ કેસમાં પોલીસ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે અને આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટના ભુજમાં સુરક્ષા વ્યવસ્થાની જરૂરિયાતને ઉજાગર કરે છે. આ કેસમાં પોલીસની કાર્યક્ષમતા અને તાત્કાલિક પગલાંને કારણે આરોપીઓની ધરપકડ કરવામાં સફળતા મળી છે.
હા, ગઈ તારીખ આ 21/3ના રોજ, 21 માર્ચના રોજ જે જ્યુબિલી ગ્રાઉન્ડ પાસે, જે ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે જે બનાવ બનેલો, એમાં જે ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં બજાજ ફાઇનાન્સના પૈસાની નાણાંની ઉઘરાણી કરવા માટે જે ઉઘરાણી કરનારાઓ હતા, ટોટલ ચાર ઈસમોએ, એમણે ફરિયાદી પર હુમલો કર્યો હતો અને ફરિયાદીને તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો અને એના બાબતમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. અને એના આરોપીઓને તાત્કાલિક પકડવા માટે રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબે જુદી જુદી ટીમો બનાવેલી. LCB, SOG, local police, parole furlough અને એવી બધી જુદી જુદી ટીમો બનાવેલી અને જેમ બને એમ જલ્દીથી તાત્કાલિક આરોપીઓ પકડી લાવવાની સૂચના તાકીદ કરવામાં આવેલી હતી. અને જે આધારે એલસીબીને, લોકલ ક્રાઇમ બ્રાન્ચને જે મળેલી બાતમી આધારે આ ગુનામાં જે ગુનાને અંજામ આપેલો એ ચાર ઈસમો પૈકી બે આરોપીઓને રાજસ્થાન જાલોરથી પકડી લાવવામાં આવેલા છે અને લોકલ પોલીસ સ્ટેશનને આપવામાં આવેલા છે.
સાહેબ, હજુ પણ ફરાર આરોપી છે, એની કઈ રીતે શોધખોળ?
હજુ પણ એ ફરાર આરોપ, જે રીતે ટીમો બનાવી છે એ ચારે ચાર આરોપીઓ માટે જ બનાવેલી છે, પણ એમાંથી આ બે પકડાયા છે, સત્યરાજસિંહ વાઘેલા અને જુવાનસિંહ સોઢા કરીને જે બે આરોપીઓ પકડાયા છે અને એમની પાસેથી થાર ગાડી, ત્રણ મોબાઈલ ફોન અને રોકડા 95,000 રૂપિયા એ કબજે કરવામાં આવેલા છે. અને એ જ પ્રમાણે બાકીના જે બે આરોપીઓ છે એમની પણ શોધખોળ ચાલુ છે અને એમને બહુ જલ્દીથી પકડી લેવામાં આવશે.